મજૂર આવી ગયા છે, બતાવું મેં તમને આ મજૂર અને આપણા માણસ.
રોમ રોમ ભાઈઓ.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, તમારું સ્વાગત છે મેહુલ રાઠવાના નવા વ્લોગ વિડીયોમાં. અને આટલે મતલબ કે શ્રાવણના આપણે ચેલેન્જનો ડે છે એટ. અને આપણે ગાઈસ તમારું પહેલાં વિડીયોમાં પણ કીધું હતું કે મતલબ કે ડાંગર રોપશું તો એનું મતલબ કે બધું ડાંગરનો તરું મતલબ કે થોનશું અહીંયા આ ખેતરમાં, તો બધું બતાવી દઈશું. અને મતલબ કે આ ખેતર આજે તોડવાનું છે. આ છે પાઇપ અને આપણી ગાડી. તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. આજે ફાઇનલી ગાઈસ આપણે મતલબ કે પાઇપલાઇન હવે જઈએ છે, જોઈ લો આ પાઇપ. અને આપણે હવે જઈએ છીએ ખેતરમાં. અને પેલી બાજુ ગાઈસ મશીન ચાલુ કરવાનું છે બીજે કુએ. અને આપણે હવે મતલબ કે દેખી લો આ ખેતર તોડવાનું છે, તો આપણું ખેતર. અને ગાઈસ હજુ બીજું પણ એક ખેતર છે, ત્યાં જઈને તમને બતાવું. તો બન્યા રહેજો એન્ડ સુધી વ્લોગમાં. અને ગાઈસ મતલબ કે બે ત્રણ દાડાના વ્લોગ ગાઈસ શૂટ નથી થતા, કેમ કે વરસાદનો માહોલ હતો એટલા માટે. તો બન્યા રહેજો. અને દેખો ગાઈસ અહીંયાથી આટલું થોનવાનું છે અને મતલબ કે હજુ બીજું પણ ગાઈસ થોનવાનું છે, તો ત્યાં જઈને ગાઈસ મળીએ. તો બન્યા રહેજો. તો ગાઈસ આપણે મતલબ કે પૂરા પગ કીચડવાળા થઈ ગયા છે, બતાવું તમને, જોઈ લો આપણા પગ. તો ગાઈસ મતલબ ફાઇનલી ગાઈસ આપણે મતલબ કે પાઇપ લાંબો કરી દીધો છે. દેખો અહીંયાથી પાઇપ અને આ બાજુ લઈ જવાનો છે. તો મશીન ચાલુ કરે તો તમને બતાવું. તો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ આપણે થોડી વાર પછી. તો ફાઇનલી ગાઈસ મતલબ કે પાણી ચાલુ થઈ ગયું છે, બતાવું મેં તમને. અને ગાઈસ દેખો આ બાજુ પણ. અને આપણે જઈએ હવે પેલી બાજુ, બતાવું મેં તમને. અને ગાઈસ મતલબ કે ડાંગર થાનવાની ગાઈસ મજા આવે ફૂલ એટલા માટે. અને ગાઈસ મતલબ કે આપણે મતલબ આ બાજુ એક લગભગ એક સિઝનનો પાક જ ડાંગર જેવું થાય. ગાઈસ મતલબ કે પપ્પા ડીઝલ માંગતા હતા એટલા માટે. તો ગાઈસ પાણી આવી ગયું છે, બતાવું મેં તમને. તો ગાઈસ મતલબ કે આપણે કાલે પણ મતલબ આવ્યા હતા, પણ મોબાઈલ આપણો જરીક પપ્પા જોડે હતો એટલા માટે વિડીયો શૂટ ગાઈસ થયો નથી. અને ગાઈસ દેખો પાણી આવી ગયું છે અને આલુ આયુ થોડવાનું છે અને એક પેલી બાજુ એક ખેતર છે ત્યાં પણ થોડવાનું છે. તો ગાઈસ મતલબ કે પાણી પણ આવી ગયું છે. અને ગાઈસ હવે અલગથી આપણે પારી નાખવાની છે અહીંયાથી પેલી બાજુ સુધી, હજે એક જ પારી નાખવાની અને ગાઈસ વચ્ચે નાખવાની છે એક. તો આપણે પારી નાખે તેનો પણ વિડીયો શૂટ કરી લઈશું. તો બન્યા રહેજો ગાઈસ બ્લોગમાં, મજા આવશે ફૂલ.
તો ગાઈસ જોઈ શકો છો. તો ગાઈસ આજે વરસાદ કંઈ આવવાની શક્યતા નથી, તો બન્યા રહેજો બ્લોગમાં. આપણે ગાઈસ મળીએ અને બ્લોગમાં એન્ડ સુધી ગાઈસ બન્યા રહેજો. ફોન વાનું ચાલુ કરી દેશે તો બતાવીશ તમને, તો બન્યા રહેજો ગાઈસ બ્લોગમાં. અને ગાઈસ પાણી ભરાઈ ગયું છે, હવે જોઈ લો. મજૂર આવી ગયા છે, બતાવું મેં તમને આ મજૂર અને આપણા માણસ
હાલો ગાઈસ,
रोम रोम भाइयों।
આ દેખો જીવા પર ચાલુ લઈને આવે છે
પાણી અને આપણે આ જીગો
अरे भिकमंगिया, क्या देख रहा है? हाँ?
ગો
નહીં લડવાનું હા, નહીં લડવાનું. અંગુ આજે ફોન દે.
ખાટિયા કંઈક બોલજે. અહીંયા પણ થોનવાનું છે અને એ કાલે, અને તરુ અહીંયા છે, બતાવું જોઈ લો. આપણો મતલબ કે ડાંગરનો તરુ અને એક આ ગાઈસ
रोला जमाना है लोंडो में रोला।
अच्छा ठीक है।
અને અહીંયાથી દેખાય પણ છે, બધા ત્યાં થવાના છે, તો ત્યાં જઈને મળીએ ગાઈસ, તો બન્યા રહેજો.
ને આ ભાઈ બી આણવા માટે આવે છે. દેખાડું તમને બન્યા.
આજે બ્લોગ મેં શૂટ કરી.
આ મેહુલભાઈ છે અને આ મજૂર છે, બધા મજૂરો કામ છે.
तो साला ये दुख का खत्म नहीं होता बे।
என் கூட பேசுற தோதோவா உனக்கு நேருல காட்டட்டுமா? சின்னுக்கு பிடிச்ச எல்லா இனிப்பும் சாப்பிட தரட்டுமா?
ફાઇનલી ગાઈસ અને મશીન બંધ કરી દીધું છે હવે, અને હવે ડાંગર થનાઈ છે આ બાજુ. અને એક આ માણસ ગાઈસ આગળ અને પાછળ ફરે છે આ. તો ગાઈસ આપણે પૂરા મતલબ કે ખરાબ થઈ ગયા છે કપડાં બધા, અને હવે આપણે પેલી બાજુ જઈએ. તો બન્યા રહેજો વ્લોગમાં, આપણે ત્યાં જઈને મળીએ બધાને. ફાઇનલી ગાઈસ મતલબ કે તરુ ડાંગર થવાનું ચાલુ થઈ ગયું છે, બતાવું મેં તમને. જુઓ અહીંયા ડાંગર થાના છે બધા, અને આપણે બેઠા છે ગાઈસ, કેમ કે થાકી ગયા. આપણે આ કામ કરતા હતા, અહીંયાથી પારી બધી કાઢી અને આ બાજુ પાણી ગાઈસ ભરી દીધું છે. હવે મળીએ થોડી વાર પછી. અને ગાઈસ આપણા પગ દેખો એક વખત પાર ગાઈસ, પગની હાલત ખરાબ થઈ ગઈ છે. અને આ બાજુ દેખો બધા થાને છે, પેલો ખાટિયો જાય. અને ગાઈસ મતલબ કે આપણે બે ત્રણ દિવસ પહેલાં ચાલુ કરવાનું હતું, પણ ગાઈસ વરસાદ બહુ પડતો હતો, મતલબ કે થોડો વરસાદ પડતો હતો અને મજૂર પણ નથી મળતા, એટલા માટે તો ગાઈસ આપણે ફાઇનલી ગાઈસ આપણે દેશી કલ્ટી લેવા આવી ગયા છે, બતાવું જોઈ લો આપણે દેશી કલ્ટી અને ખાટિયો અમાર.
આ સોરું
તો ગાઈસ આપણે હવે આ મતલબ કે પાટિયું લઈ ગયા, કેમ કે પાટિયું મારવાનું છે ત્યાં, એટલા માટે તો બન્યા રહેજો ગાઈસ. અને આ બાજુ બધા મજૂર પણ થવાના છે, બતાવું જોઈ લો આ બધા મજૂર થવાના છે, આપણે પણ ચાલુ જ છે. અને આ ગાઈસ ફાઇનલી ગાઈસ અડધું થનાઈ ગયું છે, દેખો અહીંયાનું બધું થનાઈ ગયું આ આપણે ખાટું. અને ગાઈસ આપણે પાટિયું મારી હવે. તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. અને ગાઈસ વરસાદ ચડીને છે, જોઈ લો આજકો.
તો ગાઈસ, તમે જોઈ શકો છો, અને મતલબ કે થનાઈ અડધું થનાઈ ગયું છે, થોડું બાકી છે. અને ગાઈસ, આ તરું અને આ બાજુ ખાટુલાલ કામ કરે છે, જોઈ લો. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં, આપણે મળીએ. અને ગાઈસ, વરસાદ ફૂલ ચડી ગયો છે, તો જોઈ લો આ. તો ગાઈસ, બન્યા રહેજો વ્લોગમાં એન્ડ સુધી, બન્યા મળીએ આપણે. તો ગાઈસ, દેખો, ટ્રેક્ટરનું કામ ચાલે છે. આપણે વેચો પાછળ જાય, એનો દોટાવાનું ચાલુ છે. ગાઈસ, વિક્રમભાઈ ડોચવા આવ્યા છે ખેતર, દેખાડું, જોઈ લો આ ટ્રેક્ટર લઈ. અને મતલબ કે ટ્રેક્ટરથી ડોચાવે આ બાજુ અને આપણે સાંજે પણ એ પણ એ જ આવશે. તો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે આલુ થનાઈ ગયું છે અને હવે મતલબ કે પેલી પારી સુધી અને પીલબાનું બાકી છે થોડું, તો થોડીને આપણે મળીએ થોડી. તો ગાઈસ, રસ્તો જાય છે અહીંયા અને મતલબ કે હવે અહીંયાથી આપણે મતલબ કે નેશનલ હાઈવે છપ્પન લાગી ગયો ગાઈસ, એટલા માટે. અને મતલબ કે હવે આટલું બાકી છે, તો મળીએ થોડી વાર પછી, તો બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, બધા ખાવા બેસી ગયા, મતલબ કે એ લોકો ખાય છે અને આપણે પણ શ્રાવણ ચાલે છે એટલે વેફર અને આપણે થોડી વેફર ખાઈ લીધી કેરાની. અને એક આ ગાઈસ, હું ખાઈ લીધું રા.
હવે
તો ગાઈસ, આ લોકો ખાઈ લીધું છે અને આપણે સાંજે ખાવા મળશે ગાઈસ. તો બન્યા રહેજો બ્લોગમાં, મળીએ આપણે. અને ગાઈસ, બહુ મજા આવશે. અને અમને ટાઈમપાસ થોડો કરીએ છીએ, કેમ કે ડાંગર થોડા થોડી વાર ખાધું એટલા માટે બધા લોકો ત્યાં બેસે છે. તો બંને આ જુઓ, ચાલો ગાઈસ, આ શું કરે હું રમેલા
ફ્રી ફાયર.
बस हवा निकल गई।
ગાઈસ દેખો. અને આપણે થોડી વાર પછી જશું ડોંગર ખાવા માટે. અને દેખો, આ બધા જાય છે, આપણે પણ જઈશું ગાઈસ. તો બન્યા રહેજો, મજા આવશે ગાઈસ એન્ડ સુધી વ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, મતલબ કે આપણે ડાંગર થવાનું વસ્તુ ચાલુ, કામ ચાલુ જ છે. અને આ બાજુ આ લાઈન કરીએ છીએ આપણે અહીંયાથી અને એક ભાઈ. તો ગાઈસ, બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, આપણે તરુ લેવા માટે આવી ગયા, કેમ કે થોડો તરુ ગાઈસ ખૂટ્યો એટલા માટે. અને ગાઈસ, આ ભારો. તો ગાઈસ, આ છે તરુ અને આ એક. તો ગાઈસ, આપણે પણ ડાંગર થોનીએ છે, જોઈ લો. તો ગાઈસ, આપણે પણ ડાંગર થોનીએ છે, જોઈ લો. આપણું આવડતી નથી પણ થોડા ટ્રાય મારીએ ગાઈસ.
ગાઈસ, ડાંગર તણાઈ ગઈ છે અને એક મતલબ કે બેડ ન્યૂઝ પણ છે, કેમ કે આ ખેતર નહીં થોનતા આપણે, કેમ કે હવે ગાઈસ પાણીની મજક મારી એટલા માટે. અને આપણો કૂવો આટલો જ છે, દેખાડું મેં તમને. તો જુઓ, આ કૂવો આટલો જ છે એટલા માટે.
हमारे यहाँ ऐसा ही होता।
તો હવે આપણે મતલબ કે ઘરે જઈશું, કેમ કે ડાંગર થવાની ગાઈસ અમને ના છે એટલા માટે. તો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ. અને એક આ ગાઈસ અને એક આવી આવે ગાઈસ.
જીગાભાઈ.
તો ગાઈસ બન્યા રહેજો, મળીએ આપણે. તો ફાઇનલી ગાઈસ મતલબ કે આપણે ખેતર ડાંગર તણાઈ ગઈ છે, તમે પણ જોયું મતલબ કે. અને હવે ગાઈસ મતલબ આપણે થોડા ઘરે આવી ગયા છે અને ગાઈસ ફૂલ થાકી ગયા. તો ગાઈસ નજારો આપણે મતલબ કે બહુ દાડા પછી તમને આ ઢાબુ જોવા મળ્યું છે, કેમ કે આપણે હતા ગાઈસ મામાના ઘરે એટલા માટે. અને ગાઈસ તમે દેખો આ અને આપણે નજારો. અને ગાઈસ પાછળની સાઈડ પણ તમે જોઈ લો અહીંયાથી ગાઈસ નજારો મસ્ત છે અહીંયાનો. અહીંયા પણ ડાંગર તણાઈ ગઈ છે બધી બાજુ. તો ગાઈસ બન્યા રહેજો વ્લોગમાં. અને મતલબ કે હવે આપણે થોડી વાર મતલબ કે આરામ કરીશું, પછી મળીએ. તો બન્યા રહો એન્ડ સુધી.